Vadodara railway high speed rail પ્રોજેક્ટને અનુલક્ષીને આગામી 11 દિવસ સુધી શહેરના પંડ્યા બ્રિજ પર તમામ પ્રકારના વાહનો માટે અવરજવર પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. મુંબઈ અમદાવાદ હાઈસ્પીડ રેલ પ્રોજેક્ટમાં હાલ vadodara રેલવે સ્ટેશનના સિવિલ વર્કની કામગીરી હાલ ચાલી રહી છે, જે કામગીરીમાં પંડ્યા બ્રિજ પર ગડર લોન્ચિંગની કામગીરી કરવામાં આવી રહી છે. આ કામગીરી દરમિયાન પંડ્યા બ્રિજ પરથી પસાર થતા વાહન ચાલકોને અકસ્માતનો ભય રહેલો છે, જેના કારણે આગામી તારીખ 20થી 30 દરમિયાન પંડ્યા બ્રિજ પર વાહન વ્યવહાર બંધ કરવા માટે પોલીસ કમિશનર દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. અક્ષર ચોક તરફથી પંડ્યા બ્રિજ તરફ જતા તમામ વાહન ચાલકોને વૈકલ્પિક રસ્તો પસંદ કરવા માટે જણાવવામાં આવ્યું છે. તેવી જ રીતે એલએન્ડટી સર્કલ તરફથી પંડ્યા બ્રિજ તરફ જતા તમામ વાહન ચાલકોને પણ વૈકલ્પિક રૂટ પસંદ કરવો પડશે.